ગામમાં બધા લોટરીની ટિકિટ લે, કોઈને લાગે જ નહીં. એક કાકા તો લે જ નહીં, ભાઈ આપણે મફતનું જોઈતું નથી. બધા કે કાકા લઈ લો. ના ભાઈ, ભગવાન મહેનતનું નહીં ખાવા દે તો હરામનું ક્યાંથી લેવું? પછી બધા કે ચલો તમારા પૈસા અમે આપી, કે ટિકિટ તો લઈ લો. બધા ગયા. પેલા કાકાએ તો બોતેર નંબરની એક ટિકિટ લઈને ખિસ્સામાં મૂકી દીધી. બીજા દિવસે સવારે એક કરોડ રૂપિયાનું ઇનામ લાગ્યું. કયો નંબર? બોતેર. બધા ભેગા થયા, કાકા તમારી સફળતાનું રહસ્ય બતાવો. કાકા કે ના કહેવાય, આ મારા બધા જે સફળ થઈ જાય ને એ પછી હવામાં ઉડવા મારે. એમાં ભાઈ એવું છે ને, ફિલોસોફીઓ મારે. પછી કાકાને અહીંયા સ્ટેજ પર હેમુ ગઢવી હોલમાં બોલાયા, હાર બાર પહેરાયો, સાલ બાલ ઓઢાડી. બધા સામે, કાકા તમે બોતેર નંબર લાયા ક્યાંથી? અમે રોજ લાવીએ બાવાઓ નંબરો, નોટ કંઈ લાગતું નથી. કાકા કે જુઓ ભાઈ, મને બે દિવસ પહેલાં સ્વપ્ન આવ્યું, હું સ્વર્ગમાં જતો રહ્યો, ત્યાં સાત અપ્સરાઓ ડાન્સ કરતી હતી. સાત અપ્સરાઓની પાછળ બીજી સાત સાત અપ્સરાઓ ડાન્સ કરતી હતી. સીધું સીધું બોતેર. કાકા સીધું સીધું ઓગણપચાસ થાય. લોટરી કોને લાગી? હું કહું એની.